મિત્રો, દિલ્હીના ભાવમાં રમકડા મળે છે, માત્ર પચાસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. અને રાજકોટમાં તો સ્પેશિયલ મેળો ભરાણો છે ખાલી રમકડાનો. અને હા, આમાંથી કોઈ પણ રમકડા સો રૂપિયામાં એક મળે છે. મોટા મોટા પ્લેન છે, ખટારા સો રૂપિયામાં એક. આ બધા રમકડા બસો બસો રૂપિયામાં છે. આ સસલા, ગલુડિયા આમ દોડે જ રાખે. તમારે ગેટ બારણાના બધા બંધ જ રાખી દેવાના, નકર દોડીને બારે વયા જશે. માત્ર બસો રૂપિયામાં. મોટી થાર બસો રૂપિયા, ઇલેક્ટ્રિક કાર બસો રૂપિયા, આ બબલ વાળી ગન માત્ર બસો રૂપિયામાં છે. તમે બોલો એવું સામું રિપીટ કરીને આપે, માત્ર બસો રૂપિયા. કેરમ, સ્ટડી ટેબલ, નાના બાળકો માટે ચેર, ફૂટબોલ માત્ર બસો બસો રૂપિયામાં છે. આખો રમકડાનો સેટ આ બસો રૂપિયામાં. અને હા, બ્રાન્ડેડ ઢીંગલી માત્ર બસો રૂપિયામાં. બે હજાર વાળી, પંદરસો રૂપિયા વાળી માત્ર ને માત્ર ચારસો રૂપિયામાં ને પાંચસો રૂપિયામાં મળે છે. આવી એન્ટિક વેરાયટીનો તો ખજાનો છે. ગુજરાત ફરી લ્યો, આવા ભાવ તમને ક્યાં જોવા મળે? હાથેથી હાલે ને એવી કાર બજારમાં ત્રણ હજાર ચાર હજાર ની મળે, અહીંયા માત્ર બારસો રૂપિયામાં. મોટામાં મોટું હેલિકોપ્ટર છે માત્ર સાતસો રૂપિયામાં. જો જાય. તમારે જો આવા મસ્ત મજાના રમકડા લેવા હોય ને તો વહેલી તકે પહોંચી જજો. પંદર સપ્ટેમ્બર સુધી આ મહાસેલ છે. ધરમ સિનેમા વાળી લાઈનમાં સરગમ ફૂડની સામે મોહનભાઈ હોલમાં છે. મારા વાલીડા, પહોંચી જજો. દિલ્હીના ભાવમાં રમકડા મળે છે.